લવ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ હશો તમે બધા. તો સૌથી પહેલાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. જો આજે છે કામ આવી ગયું છે, વાતાવરણ થઈ ગયું છે ચોખ્ખું. જો બે દિવસ ભારે વરસાદ આવ્યો, આજે તડકો નીકળ્યો છે થોડો. તો આપણે બેવાનું છે કામે, કામ આવી ગયું છે ઘણું બધું બે ત્રણ દિવસનું. જો આપણે બેસી જાય કામે. હા હા, જો આવું કંઈક કામ છે. હરિયાને એ બધા કરેલા છે. જો અહીંયા પડ્યું છે, અહીંયા બાચકું ભર્યું છે. તો હાલો ફેમિલી, તમે બન્યા રહીજો આગળ વિડીયોમાં. આપણે ચડી જાય હવે કામે.
હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં છો? સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે હે ને આપણે ચાઈના થી ગિફ્ટ આવી છે, તમને બ્લોગ એન્ડમાં બતાવીશું તમને. અને આવા જો રોકાવા આવી ગયા છે, રોકાવા આવી ગયા.
હા, જય માતાજી, જય દ્વારકાધીશ. હા,
અને તો જોયા દેશે નહીં.
હું તો કહેતો
અને કામ ચાલુ થઈ ગયું છે અહીંયા. અઘરે ડિઝાઇન છે કા પપ્પા?
હમ
જો આટલું કામ થઈ ગયું. કેટલા દી રોકાવાના?
હા, બે દી હવે રોકાઈ. કાલે આવી હતી ને?
બે દી જ?
હા, કાલે આવી હતી ને, આજે રોકાડી, હવે કાલ બે દી.
કાલ બે દી જ રોકાઈશ.
હા, પછી વઈ જાહી.
કપડા તો કેટલાય બધા લીધા.
હા, તો ભલે લીધા, હું વાંધો?
આની ગિફ્ટ આવી હો, આની.
હા, મારે ગિફ્ટ આવી, મારે ગિફ્ટ આવી છે ભાડુબેનની.
શું ગિફ્ટ આવી તારે?
મારે?
હા
હા, કેમ આમાં પપ્પા લાવ્યા ઈ?
હા
હા, મને આવ્યો છે કેમેરો.
એને ફેમિલી કેમેરો આવ્યો, કેમેરો આવ્યો.
હા, ના, કેમેરો નોર્મલ હોય ને જી.
ફોન જેવો ઈ ને? તો નોર્મલ?
અરે ના, જો આમ કરીને ઓલો સ્ક્વેર વાળો ઓલો જોયો છે, નાનો સ્ક્વેર વાળો જે લગનમાં ફોટો પાડે ભાઈ, એવો એવો.
હા, જોઈ લ્યો. ચાર બાચકા આવી ગયા હતા કા પપ્પા? જો આટલું કામ કરવાનું હજી, આ એક બાચકું અને આટલું. આમાં હજી લીલો મીનો પૂરવાનું. એક લાકડી થઈ ગઈ લીલાની, હજી આટલી બાકી છે. તો ફેમિલી તમે બન્યા રહેજો વિડીયોમાં.
હા, હવે
ફેમિલી, આપણે થઈ ગયા છે બપોર ને આ બધા જમવા બે ગયા છે અહીંયા. જો જાજા બધા મહેમાન આવી ગયા, પાણી બેન આવી ગયા. આ હે ને એકલા જ બેઠા હોય ને, આ ઓશિયાળા થઈને બેઠા છે. રિયાણા લાગે. જો રિયાણી નથી તા મમુ જો જીથરા બાબા, આ મમુ જો.
નાની નાની
હા એમ અહીંયા નાના ભાણી બેન છે. આ હે ને હાવ હોજા હે, આખો દી રોતા જ હોય, હાવ હોજા. આમ જો તો, આમ જો તો, જો એ ધરાઈ રહ્યા, ધરાઈ રહ્યા.
આમ આમ જો.
જો આંદાયથી નાના ભાણી બેન છે, રોકાવા આવ્યા હે, રોયા રાખે. જો હા, એને ફોન અડવો. જો હા હા,
આમ આમ કર દે, આમ આમ.
જા ચિથરા પાણી બેન, ચિથરા જો, ચિથરા જો. હા, આ બધા જમી રહ્યા. બે પાણી બેન આમ જમે છે, હીરવભાઈ જમે છે. હીરોભાઈ રોકાવા ગયા તા વાર, દર્શભાઈ આપણે રોકાવા ગયા એટલે એ દેખાતા નથી. આપણે હીરવાભાઈને ગિફ્ટ આવેલી છે,
આની આની પણ આની આની પણ મને દેખાડજો, મને દેખાડજો.
બધાને ગિફ્ટ આવી તમને પેલા વિડીયોમાં બતાવશું. હા, તને દેવી.
બધી ગિફ્ટ.
હાલો ફેમિલી, આપણે હવે હોઈ જાય રોંઢા સુધી, તમે બન્યા રહીજો વિડીયોમાં. લો ફેમિલી, આપણે ઉઠીને ચડી ગયા કામે. જો આટલું કામ નિપટાવી નાખ્યું હે અને હવે આવી ગયો હે આઈસ્ક્રીમ, ઠંડો ઠંડો. જો હાલો આઈસ્ક્રીમ ખાવા. નીચેથી આઈસ્ક્રીમ મશીન તો આવી ગયો છે, તો ખાઈ નાખી. અને આટલું કામ બાકી છે, કાલે લગભગ પૂરું થાય તો થાય, એવું બપોરે લગભગ થઈ જાય. હાલો ફેમિલી, તમારે આઈસ્ક્રીમ ખાવું હોય તો આપણે ખાઈ લઈએ આઈસ્ક્રીમ. તમે બન્યા રહીજો વિડીયોમાં. હજી તમને હીરવાભાઈની ગિફ્ટ દેખાડવાની છે જે ચાઇનાથી આવેલી છે. એ ગિફ્ટ તમે બન્યા રહીજો વિડીયોમાં. ચાલો ખાઈ લે આપણે આઈસ્ક્રીમ. ફેમિલી, આપણે કામમાંથી નવરા થઈ ગયા છે. અહીંયા પાણી બેન એકલા બે ગયા હોશિયારા થઈને. કેમ એમ બેઠા?
હા એમ કે.
એમ કરો, હાલો હાલો કે બાબા કહી દે, લાઈક કરવાનું કહી દે. હા એમ લાઈક કરવાનું.
તું કઈ હવે જામ જામ બોલાવે.
હાલો ફેમિલી, આપણે હીરવાભાઈની માટે ગિફ્ટ આવી છે. જો કોણ લઈ આવ્યું છે?
હા, હાર્દિકભાઈ.
હે
હાર્દિકભાઈ.
જો હાલો, એક પછી એક પછી ગિફ્ટ ખોલો બે.
હા, ખોલ આઈ લો.
જો હીરવાભાઈની ચાઇનાથી ગિફ્ટ આવેલી છે મિત્રો. જો વાહ ભાઈ વાહ, સ્માર્ટ વોચ હો અને પંખો. જો હીરવાભાઈના ભુવા ગયા હતા ચાઇના, મારા બનાવી તે બે આ જો વાણીબેન હાટું ના હીરવા હાટું હે ને ગિફ્ટ લેવા હે ચાઇનાથી.
તો આપણે હવે આપણે ખોલી વોચ દસ પ્રો.
હીરવાભાઈ ખોલો ગિફ્ટ કેવી.
ટન ટન.
વાહ,
એરબડ્સ હો પાછો હો, એરબડ્સ.
જો આટલા આટલા પટ્ટા આવ્યા હે.
આ ફોન.
અને અંશીબેન
અને હિર્વ ફોન તો ખોલ, નાનો એવો ફોન આવ્યો મસ્તીનો. જો વાહ ભાઈ વાહ, જો હિર્વ માટે ફોન પણ આવી ગયો હે એના જેવડો. જો સાચો હે, ખોટો નથી મિત્રો.
હાસો હાસો
અને આ એરબડ્સ આવ્યા જો.
એરબડ્સ સાંભળવાના કાન.
ભાણીબેન, તાર પપ્પા તારા હાટુ શું લેવા?
કેમેરો.
જો મિત્રો, આ પટ્ટો જો, આ પટ્ટો,
લે આને કેમેરો લેવા. આ બધા અલગ અલગ પટ્ટા આવી ગયા હે.
સાત પટ્ટા.
જો ફેમિલી, આ ચાઈનાથી એને ગિફ્ટ આવી ગઈ છે આ છોકરા હાટુ. અને બાયણે જો મસ્ત મજાનું સાંજ પડી ગઈ છે. જો મંદિરે મોર બોલી રહ્યો છે. પાછળ જ એક મંદિર છે, એક મંદિર આમ છે, બે મંદિર છે. હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં.
જો ફેમિલી,
જો આ પંખો
હવા મસ્ત આપે હો ભાઈ.
હવા મસ્ત આપે હો.
બહાર ગયા ને ગરમી થતી હોય ને તો હવા મસ્ત આપે.
જો હા, જો આ ચાઈના ગિફ્ટ તમને કેવી લાગી મિત્રો, કોમેન્ટ કરી દેજો અને તમે બન્યા રહીજો વિડીયોમાં.
પણ ચાર્જિંગ વાળો.
લો ફેમિલી, આપણે ખાઈ પીને કમ્પ્લીટ થઈ ગયા છે, હવે જઈએ બારે. જો બધા વહી ગયા છે બારે રમવા, ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે બારે, તો આપણે જઈએ બારે બેસવા. તો અત્યારના વ્લોગમાં આટલું જ. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.